Brought to you by Tecno Camon thirty series.
નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આ વખતે ખૂબ રસપ્રદ રહી. બે હજાર ચોવીસમાં ચૂંટણી જ્યારે આવવાની હતી ત્યારે બધાને એમ લાગતું હતું કે ચૂંટણી આ વખતે સરળતાથી રહેશે, પરંતુ એવું ના થયું. બધી જગ્યા ઉપર કોઈને કોઈ પ્રસંગ બન્યો, ક્યાંક વિવાદ થયા, ક્યાંક આંદોલનો થયા અને અંતે છેલ્લા તબક્કાનું મતદાન પહેલી જૂનના પૂર્ણ થઈ ગયું. હવે મતદાન પૂર્ણ થઈ ગયા બાદ તમામની નજર એ ઉપર હતી કે આપણે જેને મત આપ્યો છે, જે પાર્ટીને આપણે મત આપ્યો છે તે એક્ઝિટ પોલની અંદર ક્યાં સ્થાન મેળવે છે. એક્ઝિટ પોલની બધાને રાહ હતી સાંજના સાડા છ, એટલે પહેલી જૂનના સાંજના સાડા છ વાગે exit poll આવી ગયા. તમામ એજન્સીઓએ પોતાના exit poll જાહેર કરી દીધા. હવે આ exit poll કોઈ એવું સચોટ રિઝલ્ટ નથી કે જેનાથી સરકાર ઘડી શકાય કે ખબર પડી જાય કે આની જ સરકાર છે, પરંતુ હા, એક અનુમાન ચોક્કસથી આવી જાય છે કે આ સરકાર બની શકે છે. Exit poll માત્ર એક સર્વે છે, એ કોઈ સ્પષ્ટ સો ટકા રિઝલ્ટ નથી. ગુજરાતની આમાં વાત કરીએ, સ્પેસિફિક ગુજરાતની અંદર એક્ઝિટ પોલમાંથી જે સમીકરણો, જે આંકડા બહાર આવ્યા છે તેમાં એબીપી સી વોટર અને ઇન્ડિયા ટુડેના એક્સિસ my India, એ બે એજન્સી એવી છે કે જેમણે ગુજરાતમાં છવ્વીસ બેઠકો છે તેમાંથી એક બેઠક કોંગ્રેસને આપી છે. હવે આ એક બેઠક કઈ? આ એક બેઠક પહેચાનવી કે એને શોધવી બહુ મુશ્કેલ નથી, કારણ કે એક બેઠક અનેક એવી બેઠકો છે કે જેની અંદર ગુજરાતમાં વિવાદ થયા. જામનગરની હોય, સુરેન્દ્રનગરની હોય, બનાસકાંઠાની હોય. ક્ષત્રિય સમાજનું જે આંદોલન થયું તે પણ બહુ મોટો ભાગ ભજવે છે અને એ સ્વાભાવિક છે કે કોંગ્રેસ તરફ વલણ વધારે થઈ જાય. પરંતુ સુરેન્દ્રનગર બેઠકની આપણે વાત કરવી છે. સુરેન્દ્રનગર બેઠક ઉપરથી આ વખતે છેલ્લા ઘણા સમયથી, છેલ્લા આપણે બે હજાર ચારની વાત કરીએ તો સોમાભાઈ પટેલ, બે હજાર નવમાં સોમાભાઈ પટેલ તે કોંગ્રેસમાંથી સતત જીતતા આવ્યા. પછી બે હજાર ચૌદમાંથી મોદીની જે એન્ટ્રી થઈ તે બાદ તેમની હાર થઈ. ભાજપે આ વખતે બેલેન્સ કરવા માટે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર કોળી સમાજમાંથી ત્રણ પેટા આવે છે કે એમાં એક ચુવાળીયા કોળી સમાજ હોય, તળપદા કોળી સમાજ હોય અને એક ઘેડિયા હોય. સુરેન્દ્રનગરની અંદર તળપદા કોળી સમાજ અને ચુવાળીયા કોળી સમાજ વધારે છે અને એમાં પણ તળપદા કોળી સમાજની વસ્તી વધારે છે. ભાજપે આ વખતે chandubhai sihora કે જે ચુવાળિયા કોળી સમાજમાંથી આવે છે તેમને ટિકિટ આપી, તો બીજી તરફ કોંગ્રેસે પણ સામે rutvik makvana કે જે તળપદા કોળી સમાજમાંથી આવે છે તેમને ટિકિટ આપી.
બે કોળી સમાજના નવા નેતાઓ છે, નવા નેતા તરીકે મેદાને ઉતર્યા છે અને તળપદા કોળી સમાજનું સુરેન્દ્રનગર બેઠક ઉપર સૌથી વધારે પ્રભુત્વ છે, એટલું ચુવાડિયા કોળી સમાજનું નથી. બીજું એક પાસું એ પણ છે કે સુરેન્દ્રનગર બેઠક ઉપર kshtriya samaj વધારે છે. ક્ષત્રિય સમાજનું આંદોલન થયું તે પણ ક્યાંક ને ક્યાંક ભાજપને અફેક્ટ કરી શકે છે. હવે આ બધા સમીકરણો વચ્ચે જ્ઞાતિ સમીકરણ પણ એક મહત્વનો ભાગ ભજવતું હોય છે. સુરેન્દ્રનગરની અંદર આપણે જો જ્ઞાતિ સમીકરણોની વાત કરીએ તો કોળી સમાજ જ સૌથી વધુ, કોળી સમાજ પાંચ પોઈન્ટ નેવ્યાશી લાખ એટલા કોળી સમાજ છે. kshtriya samaj બે પોઈન્ટ ત્રેવીસ લાખ, દલિત સમાજ બે પોઈન્ટ ત્રણ લાખ, માલધારી એક પોઈન્ટ ત્યાસી, પાટીદાર એક પોઈન્ટ ત્યાસી, મુસ્લિમ સમાજ એક પોઈન્ટ એક લાખ, બ્રાહ્મણ સમાજ ઝીરો પોઈન્ટ એકસઠ લાખ, જૈન સમાજ ઝીરો પોઈન્ટ એકતાલીસ લાખ અને અન્ય ચાર પોઈન્ટ સુડતાલીસ લાખ. આ બધા મતદારો તો છે જ, પરંતુ આમાં સૌથી વધારે કોળી સમાજ અને એમાં પણ સુરેન્દ્રનગરની બેઠક એટલે તળપદા કોળી સમાજ વધારે રહેવાનો છે. આ બધા વચ્ચે ક્ષત્રિય જે બે લાખથી પણ વધારે છે, તો એમના મત જો ભાજપની અંદર કન્વર્ટ નથી થતા તો તેનો સીધો ફાયદો કોંગ્રેસને થાય છે. મતલબ કે કોંગ્રેસને આ વખતે સુરેન્દ્રનગર બેઠક જીતવા માટે એક સોફ્ટ કોર્નર મળી ગયો એવું તે લાગે છે અને ભાજપની અંદર તેને પામવી, એ બેઠક પામવી એ બહુ અઘરી લાગી રહી છે, કારણ કે નવા નેતા છે chandubhai sihora, એમને ભાજપે ઉતાર્યા છે. પરંતુ અને એમ પણ એક વાત છે કે તે ચુવાળિયા કોળી સમાજમાંથી આવે છે. આ બેઠક ઉપર તમને મત ગણતરી ટોટલ મતદાર કહું તો વીસ લાખ ને ઓગણત્રીસ હજાર જેટલા ટોટલ મતદાર છે. હવે આગામી સમયની અંદર તો જે રિઝલ્ટ આવશે ચાર તારીખે, તમે gujarat tak પર સટીક રિઝલ્ટ જોઈ શકો છો. આ તો માત્ર અનુમાન છે કે આવું થઈ શકે છે કે કોંગ્રેસની એક બેઠક મળી શકે છે. આ બાબતે તમને શું લાગે છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને ત્યાં સુધી જો તમે ગુજરાત તકને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ તમે અમને ફોલો કરી લેજો, જેથી કરીને ચૂંટણીલક્ષી તમામ રિઝલ્ટના દિવસના હોય કે પછી તમામ સમાચારો હોય, તમારા સુધી સૌથી પહેલા અમે પહોંચતા રહીશું.